3000 રૂપિયાની સાયકલ હોય તો જે 6000 રૂપિયા લઈને એમાં ડિસ્કાઉન્ટ આપે એ રીતનું નથી. આપણી 3000 રૂપિયાની સાયકલ જે આપણે હોલસેલમાં જે આપીએ છીએ એ જ આપણે ડાયરેક્ટ કસ્ટમરને આપીએ છીએ.
ઓકે, હા
अभी मजा आएगा ना भिड़ो।
આજે આપણી પાસે એલોસોરેન્જ કંપનીની સાયકલ છે.
હા હા
જે સાયકલ છે એ આખી સ્ટીકરલેસ સાયકલ આવે. પછી આ રીતની સાયકલ તમે 30-30, 35-35 હજાર રૂપિયાની પણ આવે છે. આપણે એ સાયકલ જે હોલસેલમાં ભાવે 10,500 રૂપિયામાં.
अरे बाबा।
પછી આ કંપની છે બ્રિટિશ ઇગલ કંપનીની સાયકલ છે, તે આખી એલોય ફ્રેમ છે, આખી એલોય છે હેવી, આખી bearing system, gear system heavy છે.
હા
ગેર સિસ્ટમવાળી સાયકલ છે 16,600 રૂપિયામાં. આ સાયકલ 32,000 રૂપિયાની આસપાસની સાયકલ છે.
મોરબીની અંદર હોલસેલના ભાવમાં રિટેલમાં બમ્પર ડિસ્કાઉન્ટ સાથે સાયકલ આપતું શોરૂમ એટલે કે અનંત સાયકલ સ્ટોર, જેઓ ગોલ્ડન માર્કેટમાં આવેલી પોતાની એક બ્રાન્ચની ટૂંક જ સમયમાં ભવ્ય સફળતા બાદ નવા લોકેશન પર પોતાની બીજી બ્રાન્ચ શુભારંભ કરી રહ્યા છે. બીજું લોકેશન પાછું ખૂબ જાણીતું, એમાંય ટંકારા અને આજુબાજુના ગામડાઓ વાળાને તો જમાવટ પડે ને એવું. આપણે તમે મેન હાઈવે ઉપર લજાઈ બાજુ આવો એટલે લજાઈ ગામની એક્ઝેક્ટ સામે જ આવેલું છે મારુતિ નંદન કોમ્પ્લેક્સ. એ મારુતિ નંદન કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ શરૂ થઈ ચૂકી છે અનંત સાયકલ સ્ટોર. અત્યારે હાલ આપણે શોરૂમમાં અંદર એન્ટર થઈ રહ્યા છીએ અને જોઈ શકો છો પેલી બ્રાન્ચની જેમ જ આ બીજી બ્રાન્ચમાં આય હાય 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 જમાવટ જમાવટની ગોઠવણીની અલગ અલગ બ્રાન્ડની કંપનીની સાયકલો અને ઘણું બધું અત્યારે હાલ અહીંયા રાખેલું છે. અને ઓનર અત્યારે હાલ આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું. અને મેં કીધું ઓલી પેલી બ્રાન્ચ તો આપણી ચાલુ જ ને, એમ આ બીજી બ્રાન્ચ કેને ધ્યાનમાં રાખીને ખાસ તો?
ચાલુ જ આપણી બીજી બ્રાન્ચ. પેલી બ્રાન્ચની આપણે જે હોલસેલમાં જે આપણે સાયકલો આપતા હતા મોરબીવાસીઓને, ત્યાંથી ટંકારાના આસપાસના ગામોમાં બધાને એવું હતું કે પ્રદીપભાઈ હવે તમે આ ગોલ્ડન માર્કેટમાં અમારે બહુ જાજુ અહીંયાથી આ છેટું પડે છે, તો કે તમે એ બાજુ કોઈ ટંકારાની આસપાસ કોઈ નવી બ્રાન્ચ કરો તો અમારે સહેલું પડે.
હા, જાજુ સેટું પડે હે. હા હા હા, સાચું.
અને તેને ધ્યાનમાં લઈને અમે જે આ નવી બ્રાન્ચ અહીંયા લજાઈ ચોકડી પાસે બાપા સીતારામ જે હોટલ છે એની બાજુમાં નવી સ્ટાર્ટઅપ કરી છે.
હા હા, રેડી. અહીંયા કયા કયા મોડલ, કઈ કઈ કંપની, શું કાંઈ અને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ કે કે રીતે ભાવમાં શું કાંઈ એના વિશે વાત કરી.
હા, મારી પાસે બ્રિટિશ ઇગલ કંપની છે.
હા હા
આપણી પાસે એ રીતની 4 કંપની છે. એલોસરન છે જે મલ્ટીનેશનલ કંપની છે.
હા, ઓકે,
અને વાત છે ડિસ્કાઉન્ટની, આપણે હોલસેલમાં જ આપીએ છીએ.
હા હા. આ બાજુની ડિસ્પ્લેની અંદર કઈ એજથી કઈ એજની સાયકલો છે, શું કાંઈ ગેરવાળી, સાદી?
આપણી પાસે એજમાં 3 વર્ષથી ચાલુ થઈ જાય છે સાયકલ, બાઇસિકલ.
ઓકે, હા હા હા
એમાં સ્ટીકરલેસ, બેરિંગ સિસ્ટમ, ગેરવાળી, ગેર વગરની, એલોય બોડી.
હા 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 હા
પ્લસ આપણે જે ગોલ્ડન માર્કેટમાં આપણો શોરૂમ છે ત્યાં આપણે ઇલેક્ટ્રિક બાઇક, ઇલેક્ટ્રિક કાર એવું નહોતા રાખતા.
હા હા હા
આ જે શોરૂમ છે ત્યાં ઇલેક્ટ્રિક વ્હીકલ એ રાખ્યા છે કે ઇલેક્ટ્રિક બાઇક છે, જે આ મોટા તમારે 50 કેજીનો માણસ ચલાવી શકે એ રીતનું બાઇક છે.
હા, બરાબર. હા, એમ, બરાબર.
હા, આ બધી અલગ અલગ ઇલેક્ટ્રિક કાર છે મારી પાસે.
હા, એમ,
અને મેન આપણું કામ છે સાયકલનું.
હા,
આપણે આખા સૌરાષ્ટ્રના ડિસ્ટ્રીબ્યુટર છે.
એમ ને,
અને આપણે તમારું જ્યારે સ્ટાર્ટઅપ કર્યું ત્યારે આપણી પાસે 34થી 36 આપણી પાસે ડીલર પણ હતા.
હા હા,
અને તમારા માધ્યમથી આપણે લોકલ છે મોરબીમાં વેચાણ તો વધ્યું છે, પણ જે આપણા છે ડીલર છે 50ની આડેગાળે થવા આવ્યા છે.
હમ હમ,
આપણે જે સાયકલો મંગાવે છે આપણે ત્યાંથી.
વાહ. હા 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 હા. આ બાજુ તો શું ઢીંગલા ઢીંગલીના રમકડા બમકડાની હે જમાવટ કરી તમે તો,
કસ્ટમરની રવિભાઈ રિક્વાયરમેન્ટ પ્રમાણે બધું રાખવું પડે.
એમ ને?
મેન આપણે કામ છે સાયકલ, બાઇસિકલ, પણ કસ્ટમરને છોકરાઓ સાથે આવે તો સ્કેટિંગ જોતા હોઈએ કે પ્રદીપભાઈ સ્કેટિંગ રાખતા હોય તો સારું, પ્રદીપભાઈ કાંઈ નાના છોકરા માટે કાંઈ રાખતા હોય તો સારું.
હા, બરાબર. હમ, હા હા, બરાબર.
એટલે એને એવો વિશ્વાસ બેસી ગયો છે કે અનંત સાયકલમાંથી આપણે લેશું એટલે આપણને 100% ગામ કરતાં સસ્તું મળશે.
હા, તો એને લઈને પણ સોલ્યુશન અહીંયા અનંત સાયકલ સ્ટોરની અંદર આપને મળી જવાનું છે. જતા જતા મોરબીના લોકોને કંઈ વિશેષ આપ કહેવા માંગતા હોય તો?
રવિભાઈ, તમારા માધ્યમથી અમારો જે વિડીયો હોલસેલનો જે બહાર પાડ્યો હતો કે હોલસેલમાં ભાવે આપણે સાયકલ આપી છે, કસ્ટમરના સારા રિવ્યૂ આવ્યા છે અને એની સફળતા બાદ જ આપણે કરી છે. અને કસ્ટમર જે તમારા માધ્યમથી જે મારા રેગ્યુલર કસ્ટમર છે એ આ વિડીયો જોશે અને ખરેખર એ તમને કહેશે કે આ વસ્તુ છે એ ખરેખર હોલસેલના ભાવે જ આપી છે. અને આપણે કસ્ટમરને 100% એવી ખાતરી આપી છે કે ગામમાં તમે બે સાયકલ સ્ટોરમાં જોઈને મારી પાસે આવો, તમે જોવો ત્યારે તમને ખ્યાલ આવે કે ખરેખર પ્રદીપભાઈના શોરૂમમાં સાયકલ હોલસેલના ભાવે જ મળે છે.
તો thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram પર, અને હું હતો તમારી સાથે ravi barasara.